જય શ્રી રામ મિત્રો. તો આજે છીએ આપણે આપણા મિત્રના ધાબા ઉપર અને જો મિત્રો, આપણા મિત્ર પતંગ ચકાવી રહ્યો છે. તો પતંગ ના શકી રહેતી, એક પવન નથી મિત્રો, એટલે પતંગ ન શકે. બાકી જો આમ સૂર્ય ઢળી ગયો છે અને આપણો મિત્ર હવે કંટાળી ગયો. જો ફાડી નાખી પતંગ દાય સડી તે. જો દાય સડી તે મિત્રો પતંગ ફાડી નાખી. આવી રીતે કોણ કોણ પતંગ ફાડી નાખે જરાક કોમેન્ટ કરજો. મારો મિત્ર જો આવી રીતે પતંગ ફાડે, તમારો મિત્ર કેવી રીતે ફાડે જરા કોમેન્ટ કરી દેજો મિત્રો. તો જો મિત્રો, એ ધાબા ઉપર મો જો પતંગ તો ફાટી ગયા. હવે જો સાના મના બેઠા ભાઈ, જો પતંગ લૂંટવાનું વિચારે હવે શું કરવું એમ કે. આપણે જો મિત્રો મોજ હોય રોય, કોણ કોણ મોજ કરે જરાક કોમેન્ટ કરી દેજો.
મોજમાં મોજ, અને મિત્રો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, દબાવીને શેર કરો.
મોજમાં જ રહેવાનું મિત્રો બાકી ઉડે તો જ આ. સબસ્ક્રાઇબ નહીં, સબસ્ક્રાઇબ કરો.
આવી જાવ.
અને મિત્રો, અમારા યુટ્યુબમાં છસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તમારો ખૂબ ખૂબ આભાર.
હા, અમારી ઈ ખુશીમાં રોહિતભાઈ આજ કેક કાપવાના છે, જેને જેને આવવું હોય વી આવજો.
કેક કાંઈ ન કાપવાનો મિત્રો, ખોટ ખોટું કે. તો મિત્રો, તમારા બધા સપોર્ટથી અમારે છસો સબસ્ક્રાઈબ થઈ ગયા છે, તમારો બધાનો આભાર. અને આવી જ રીતે અમને સપોર્ટ કરતા રહો. તો બાય બાય, હવે તમને મળવી નવા બ્લોગમાં, ત્યાં સુધી બના રહો, બન્યા રહો, બન્યા રહો. થોડીક ભૂલ પડે મિત્રો.
મી તો એને એને બોલતા ના આવડતો, થોડુંક એડજસ્ટ મને એડજસ્ટ થોડુંક લઈ લેજો. જય.